લખતર પોલીસ સ્ટેશનમાં લખતર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા લેખિતમાં અરજી આપવામાં આવી હતી. અરજીમાં જણાવ્યા અનુસાર તાજેતરમાં ભાજપ કાર્યકર ચિંતન મહેતા દ્વારા લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર તથા રાજ્યસભાના સાંસદ દિગ્વિજયસિંહ ઉપર વતન, ધર્મ કે ગદ્દારના લોગો સાથેની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં બહાર પાડવામાં આવી છે. આ પોસ્ટ બહાર પાડવાનો મુખ્ય ઉદ્દેશ લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર તથા દિગ્વિજયસિંહની પ્રતિભાને નુકસાન કરી મતોનું ધ્રુવીકરણ કરવા માટે ઈરાદાપૂર્વક આવી પોસ્ટ બહાર પાડવામાં આવી છે, જેના કારણે કોંગ્રેસ પક્ષને તથા ગેનીબેન ઠાકોરને માનહાનિ થઈ છે. ત્યારે જાહેરમાં આવી પોસ્ટ બહાર પાડતા સમાજમાં શાંતિ ઉપર ખતરો ઊભો થયો છે, જૂથવાદ ઊભો થયો છે, મતભેદ તથા તણાવ પણ ઊભો થયો છે અને આવી પોસ્ટ બહાર પાડનાર વ્યક્તિ ચિંતન મહેતા વિરુદ્ધ ખોટા નિવેદનોથી શાંતિ માટે ખતરો ઊભો કરવો, સોશિયલ મીડિયા ઉપર ખોટી માહિતી ફેલાવવી, જાહેર જનતામાં ભય કે તણાવ ઊભો કરવો, માનહાનિ, જૂથ સાથે મળી ગુનો કરવો, IT act મુજબ ખોટી ઓળખ આપી લોકોમાં ભ્રમ ફેલાવવો, સમાજમાં અશાંતિ પેદા કરે તેવા ઇલેક્ટ્રોનિક કન્ટેન્ટ અપલોડ કરવા, ખતરારૂપ કન્ટેન્ટ રોકવા માટે કેન્દ્ર સરકારને અધિકાર આપે છે સહિત કાયદાકીય કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવા સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી શક્તિસિંહ રાણા સહિત લખતર તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો અને કાર્યકરો એકઠા થઈ રજૂઆત કરવામાં આવી હતી.
પંદર એપ્રિલના રોજ અમે લખતર પોલીસ સ્ટેશન ખાતે યુવક કોંગ્રેસની ટીમ અને કોંગ્રેસ સમિતિ દ્વારા એક લેખિત ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદનો હેતુ એ છે કે પાટડી તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લા પાટડી તાલુકાના નવરંગપુરા ગામના એક ચિંતન મહેતા, જેઓ ભાજપનો સક્રિય કાર્યકર્તા છે, એને સોશિયલ મીડિયાના માધ્યમ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લોકસભાના સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર અને રાજ્યસભાના સાંસદ શ્રી દિગ્વિજયસિંહ વિશે અભદ્ર પોસ્ટ કરવામાં આવી છે. પોસ્ટમાં તેઓ ગદ્દારનો સિમ્બોલ દર્શાવીને VIRAL કરી છે, જેથી તેઓ એક બંધારણીય પદ પર વિરાજમાન વ્યક્તિનું અપમાન કરે છે અને આ પોસ્ટ VIRAL કરીને તેઓ સુલેહ શાંતિ ભંગ કરવાની કોશિશ કરવામાં આવી છે. અભિમાનની પરિકાષ્ઠા એ યુવકમાં એટલી છે કે હાલમાં પણ તેના સોશિયલ મીડિયા પેજ પર આ પોસ્ટો અવેલેબલ છે અને અમે પીઆઈ સાહેબશ્રીને લેખિતમાં ફરિયાદ કરી છે અને એના ઉપર કડક કાર્યવાહી કરે એવી માગણી કરી છે અને સાહેબ તરફથી અમને અડતાલીસ કલાકનો સમય આપ્યો છે. જો અડતાલીસ કલાકમાં જો કંઈ કડક કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.